ગતરોજ ભગવાન પરશુરામની જન્મદિવસ નિમિત્તે ઠેઠેર ભારે ઉજવણી કરવામાં આવી હતી જેમાં વિસાવદર શહેરમાં ગાયત્રી પ્લોટ ગાયત્રી મંદિરથી શોભાયાત્રા શરૂ કરવામાં આવી હતી જેમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા કાઢવામાં આવેલ બાઇક રેલી તેમજ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગોમાંથી પસાર થઈ હતી બ્રહ્મ સમાજના યુવાનો સાફામાં સજ્જ જોવા મળ્યા હતા જય પરશુરામ અને મહાદેવ હરના નારાથી શહેર ગુંજી ઉઠ્યું હતું શોભાયાત્રામાં મોટી સંખ્યામાં યુવાન મહિલાઓ સમાજના આગેવાનો તેમજ રાજકીય આગેવાનો જોડાયા હતા વિસાવદર બજાર સ્થિત બ્રહ્મ સમાજની વાડી ખાતે ભગવાન પરશુરામજી મહારાજની મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ મહાપ્રસાદ લઈને રથયાત્રા પૂર્ણ કરવામાં આવી હતી સમગ્ર રથયાત્રા તેમજ બાઇક રેલીનું તેમજ મહાપ્રસાદનું સફળ આયોજન બ્રહ્મ સમાજના આગેવાન તેમજ યુવા પાંખ દ્વારા કરવામાં આવ્યું હતું

અન્ય સમાજના હિન્દુ હિન્દુ તમામ ગ્રામજનો વડીલો શોભાયાત્રા નું આયોજન કરેલું

રેલીનું આયોજન કરવામાં આવેલ હતું આ રેલીની અંદર મોટી મોટી સંખ્યાની અંદર બધી જ સંસ્થાઓ જોડાયેલી હતી તેમ જ ગામની અંદર બીજી બીજી સંસ્થાઓ દ્વારા સંગતું ખંડાપીણા બધાએ બહુ સહ સહકાર આપ્યો અને ધામધૂમથી આ શોભાયાત્રા કાઢી અને બ્રહ્મ સમાજની અંદર તે અહીંયા રાખી અને મહાઆરતીનું આયોજન કરેલ હતું અને અહીંયા પ્રસાદ હોય અને पर ने ना, पर ना पर नाव पर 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 नाव दे जायस, पर शो लाम